તો કેમ છો ફેમિલી, બધા મજામાં? જો અત્યારે દોઢ વાગી ગયો છે, તો આપણે તો રૂમે એન્ટ્રી કરી દીધી છે, જમવા આવ્યા છે. અત્યારે બપોરે વ્લોગ ચાલુ કર્યો છે. બધાને જય માતાજી, બાપા સીતારામ, હર હર મહાદેવ. હા ગોલુભાઈ, જો આ ભાઈ હું હતા પાડીને આવ્યા હે? તો હાલો આપણે
મગનું દાળનું શાક બનાવે, મગનું દાળ શાક,
મગની દાળનું શાકમાં તો હું ખાઈ લેવાનું, મગનું શાક બનાવી.
રોટલી ને રોટલી ને રોટલા ને મગનું દાળનું શાક.
હા હા, શું કરે છે?
આ તો આ ખોટું ખોટું નાખજો. જો આમ નાખ.
માથે શું બાંધ્યું એ
જો આપણે નાખતા તો પછી આ પપ્પા આવડા લોક જો વડાપાવ તું એ નાખ, તું એ નાખ, તું એ નાખ, તું એ નાખી દીધું.
એવું છે? તો ફેમિલી જો અત્યારે વરસાદ છે કે નહીં? વરસાદ છે કે નહીં? તો જો લુગડા જો અહીંયા હુકવવાના હોય, રૂમમાં હુકવે, કારણ કે ધોયેલા એમાં
મત સારું લાગશે પછી ભગવાન.
વોશિંગ મશીનમાં ધોયેલા હોય કે ને, એટલે તો તો હુકવવા પડે ને. રૂમે આવ્યા અને હે કે નહીં ઘડીક આપણે હવાણી કરીએ છીએ. એ પ્રભુ, હું બોલા તું કહેતો હતો, શું કહેતો?
અલે અમે વડાપાવ બનાવતા હતા,
ક્યાં?
બનાવતા
જો આ
ભગવાનને દેવા
હાલો અહીંથી નીકળે ઓલી પા. હું જકો બનાવી છું
શાક બનાવે, ભગવાનના દેવા.
જો આજથી બેન એ શું કર્યા છે? તો મારે વીડિયા મળો ને તો મને મારે મને
ખાવાનું બનાવે
મને મારે વીડિયા મળો ને તે જો
ભગવાન આટલું ખાવાનું બનાવે.
આ જો રમે છે, લાડવા બનાવ્યા જો કાગળના. શું છે આ લાડવા છે?
અને ભગવાન આલે આલે ઢીંગો.
તો હાલો હવે જમવા બેસી જઈ. હા હું વાર છે રે પર કારખાને જવાનું છો પછી ઉતાવળ રાખો. ચાલો ફેમિલી વિડીયોમાં બની રહીજો હવે જમવાની. હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? તો અત્યારે જો આપણે નવ વાગી ગયા છે, ઓફિસે આવી ગયા છીએ. આગળનો વ્લોગ અધૂરો હતો, બે દિવસ પછી આપણે પાછા નવા લોકેશનમાં આવી ગયા છીએ. તો પ્રભુ જો આ સોમવાર છે અને ઓર્ડર મેં કેટલા છે પેકિંગ કરેલા છે તમને બતાવી દો. જોવો તો ઓર્ડરની ધાણી ફૂટી ગયા આ બધા. આ હજી એટલા તો ઓર્ડર મેં પેક કરી દીધા છે પ્રભુ, બરોબર. પછી અહીંયા જવો ઓર્ડરના ઢગલા બાકાજી કી બોલી ગઈ છે. આ માલ બધો સ્ટોક છે ને આ જો હજી એટલા પેકિંગ કરવાના બાકી છે. જવો ઓહો, આ જઈને આમ જોતો તો પ્રભુ આ બધા ઓર્ડર પેક કરવાના બાકી છે. અને કેટલા વાગી ગયા છે? અગિયાર ને ઓગણપચાસ થઈ ગયા. મારે સાડા અગિયારનો ટાઈમ હતો, બરોબર છે. આ બધા પેકિંગ બાકી છે, કરવાના બાકી છે, બરોબર. તો પ્રભુ આપણે હે કે નહીં ઓર્ડર એટલા ફટાફટ પેક કરી નાખી, ત્યાં સુધી વિડીયોમાં બની રહેજો, બરોબર. અને લાઈક શેર સબસ્ક્રાઈબ ન કર્યું તો ચેનલ ફટાફટ કરી નાખજો, બરોબર. તો ફેમિલી જો આજે વિડીયો હકે નહીં એ થોડોક મોડો સ્ટાર્ટ કર્યો છે, તમને ખબર જ છે ઓલરેડી. અને આજે હે કે નહીં વરસાદ હતો કે નહીં થોડો ઘણો, એટલે વરસાદ મતલબ નથી અત્યારે વરસાદ, કાલે બહુ પડી ગયો છે, તો આજે હાવ હાવ ઓછો એટલે મીડિયમ વરસાદ છે, એટલે વરસાદ થઈ ગયો છે. અને જો તડકો થોડોક નીકળ્યો છે, જો વાદળા તો અંધારેલા છે. બહારનું લોકેશન તમે કહેતા હતા, ઘણા લોકો કહે કે બહારનું લોકેશન પ્રભુ બતાવી દેજો, તો બહારનું લોકેશન આવું છે, બરોબર. અને વિડીયોનો હવે એન્ડ કરીએ છીએ. લાઇક શેર સબસ્ક્રાઈબ ન કરીએ તો ચેનલને ફટાફટ કરી નાખજો અને ફરી એકવાર આપણે નવા વિડીયોમાં આવીશું. બાય બાય.